થઈ શકે.
કીડીઓ ખાઈ શકે,
હમ.
નાની કીડીઓને એ ખાંડ ખાઈ શકે, હાથી ના ખાઈ શકે. એવું ચમ કીધું કે જાડી બુદ્ધિથી જ્ઞાન ના થાય, દેહ દ્રષ્ટિ જ ના થાય, વિચાર દ્રષ્ટિ જોવાય. કેવું બેન?
હમ.
વિચાર દ્રષ્ટિ.
વિચાર દ્રષ્ટિ જોવાય. વિચાર એટલે શું? દેહને ભૂલીને વિચારો વિચાર કહેવાય. શું કહેવાય?
એને ભૂલીને
અને ભૂલી અને વિચારો વિચાર કહેવાય.
હમ.
અને રાખીને કહો બુદ્ધિ કહેવાય.
હમ.
બુદ્ધિથી ના દેખાય. બુદ્ધિ હું તું દેખાય, ગુણ દોષ દેખાય, મારો તારો દેખાય, શરીરના અવયવો દેખાય, રાગ ભોગ દેખાય, જ્ઞાન ના દેખાય.
એવું જ છે. હમ.
આના માટે જ્ઞાન. તો શાંતિ બાબાએ જે કીધું ને આત્મા પ્રધાન, એ શબ્દ વાપર્યો ને, આત્મા એટલે વિચાર પ્રધાન, કે દેહથી પરનો વિચાર કરી શકે છે એ આત્મા છે.
હમ.
એનું પ્રધાન પણ આત્માનું છે. એમાં દેહ તો ધરે છે પણ વિચાર પ્રધાન છે, વિચારી શકે છે દેહને બાદ કરી, એટલે આત્મપ્રધાન કહેવાય.
હમ. હમ. હમ.
સમજ્યા?
હમ.
આત્મપ્રધાન શું?
દેહને બાદ વિચારી શકે.
દેહ તો ધરે છે, પ્રધાન પણ વિચાર કામ કરે છે, પ્રધાન પણ મુખ્ય પણ વધારે તો જ્ઞાનથી ઉપયોગ કરે છે.
હમ.
દેહ તો જીવાય છે, તો દેહમાં જીવન હોવા છતાં આપણે બીજું વિચારીએ છીએ કે આ બંધારણ કેમ થયું, આ શરીર, આ તમે જીવ, તમે દેહ ધર્યો શું કામ ધર્યો, શું કામ ધર્યો ખબર છે?
હમ. બરાબર.
શોધી કાઢો જોઈએ. દેખાય છે? આ પૃથ્વી આવ્યા ક્યાંથી, ક્યાંથી આવ્યા, કયા ગામથી આવ્યા, જન્મ પહેલાં ક્યાં હતા?
ના, નથી ખબર.
તો એ એ શોધી કાઢો ને, પછી કે મને દેખાતું નહીં. તો સમજવા શું કરવું પડે? બોલો, આ સમજવું આપણે શું કરવું પડે?
હમ.
વિચારવું પડે. તો અહીંયા આવીને તમે જે જુઓ છો એ બુદ્ધિ જુઓ છો, અને જન્મ્યા પહેલાં બુદ્ધિ ખબર પડે તો શું કરવું પડે એના માટે?
ના.
તો દેહ જ નથી આપણે આગળ,
અસ્તિત્વનું ભાન કરવું પડે, પોતાના અસ્તિત્વનું.
બરાબર? અહીં આવવાનું કારણ શું છે? બરાબર? વાત કરી દો, પતી જાય, ઉકેલ આવી જાય વાતનો. ભોગનો તમે સ્વીકાર કર્યો છે, ભોગનો તમે સ્વીકાર કર્યો છે, માનનો તમે સ્વીકાર કર્યો છે, કેને કર્યો છે? પેલો જડ તત્વ છે, તમે જ્ઞાનથી કરે સ્વીકાર. તો જ્ઞાનથી કરો કે મારે કરશું, આ નહીં કરવું. સિદ્ધાંતિક વાત કરે કશું દાડો ના પડે. વર્તમાન જોવું આપણી પાસે,
બરોબર.
બરાબર? ભગવાન શંકર તો ના આવવામાં આવે, કરો પણ શંકર નહીં કરી દેતા. બહુ ચાર અવતારો અમારે આવે કહેજો, દેખાશે નહીં.
પણ આવું જ નહીં ને આપણે. આવું તો કલાક હોય જે હંગાત લઈને માયા લઈને આવવાનું. એમને અહીંયા આજે આંગળી છે કે ચલો કે ચલો ટાઈમ થઈ ગયો મારે, એમ ના સત્સંગ થાય. સમજાય છે? માયાને પકડીને સત્સંગ ના થાય, એની જુદી જુદી જ થાય. એ દ્રષ્ટા પણ એટલે હાલ્યું. પણ આપણે જીવવું છે, માયા ભેગી રાખવી છે, બગલમાં ઘાલીને ફરવું છે અને આત્મા શું કરોડ જન્મે નહીં આવે. ખાલી વાતો કરતા આવડશે, સમજ પડશે, આગળ નહીં જઈએ એવું. આકાશ કેને કહેવાય? આમ આપ્યું ને એટલે પતી ગયું, સામે નહીં જોવાનું. આ તમારું પછી તમારું રે,
ના,
બસ એટલું કરો ને બસ મારે છૂટા. એક ઘડીની વાત છે, એક નિશ્ચયની કામ છે, ત્યાં તમારું પતી ગયું. શાંતિભાઈ વાત કરી, આપણે ભગવાનને પૂજીએ છીએ હાલ, બરાબર? તમે પૂછ્યું કે તમે સંસારમાં જીવી છે ને બધા, તો તમારે જીવન તો આવું ને આવું છે, માણસ છે તમે, તો તમારો યુટર્ન એટલે અમે ભગવાનથી જ વળી ગયા સંસારમાંથી. આપણે સરસ વાત કરી. તેમનો મૂળ ધર્મ સ્વામિનારાયણનો, એ ગુણાતીત સ્વામીની વાત છે ને, ટોચમાં ગણાતી એ વખતે. જે કે ગુણાતીત સ્વામીની વાત વાંચતો હતો, એમાં એક વાત આવી કે સો સો માથા સો ઘા સોગાળા માટે.
જવાનું હોય તો નીકળી જશે, તમે જેટલું મોડું કરીશ એમ ટ્રાફિક વધારે છે.
એટલે શું?
સજન્મ થાય તો કબૂલીએ
સો જન્મ ભગવાનની ભક્તિ કરતા મરી જવાય તો બીજો જન્મ થાય, ત્રીજો જન્મ થાય, સો જન્મે ભગવાન પમાય તો એ સસ્તા કહેવાય ભગવાન, મફતનું મળે કહેવાય.
તો સસ્તો કહેવાય.
મફતમાં.
એક જન્મ નહીં, સો જન્મે મળે તોય. આપણે સો કલાક નહીં આપી શકતા, સો મિનિટ નહીં આપી શકતા, બરાબર? એટલે સાંભળીએ છે ને તો વળી વળી દેહમાં આવી જઈએ આપણે. સો મિનિટ લાગત સાંભળી શકતા નથી, વિચાર કરી શકતા નથી. સો મિનિટ એટલે કેટલા થયા? દોઢ કલાક લગભગ આશરે, નેવું મિનિટ એટલે, બરાબર?
દોઢ કલાક.
તો અમે કેટલા વિચાર બીજા કરતા હોય કે બ્રહ્મ છું, ચિદાકાશ છું વિચારે છે?
હમ.
ના રહે. ખ્યાલ આવ્યો? તો સો જન્મ ક્યાં રહે? તો સો જન્મ સુધી ભક્તિ કરી હોય ને તો ભગવાન સસ્તામાં કહેવાય. એટલે ભગવાનને સમજો જ છો તમે, માણસ સમજો છો? તો હવે કામ ભગવાન કહી દીધા અને આત્મા કહી દીધા, એમ ના હોય આત્મા પણ ભગવાન પણ, બરાબર? ભગવાન મળે ને એટલે અંદરથી બધું ઉડી જાય, માયા ઉડી જાય. પાણી વરાળ ઉડી જાય ને એ વરાળ થઈ જાય, પાણી ના રહે. ખ્યાલ આવ્યો?
અને માયા રહેતો હોય ભગવાન મળ્યા ના કહેવાય. શબ્દથી મળ્યા, માન નામ નામથી મળ્યા, આવું કીધા આપણે કીધા એવા રે, એટલે માન્ય માન્યતા કહેવાય બધી. પછી તમે આત્મા કોનો આત્મા શું એ માન્યતા કહેવાય. આત્મા હોય નહીં, દેહ જ હોય. તો ભગવાન એમ કે તું પોતે બ્રહ્મ છી, તો ત્યાં થવાનું છે. જ્ઞાનરૂપ તું છી. જ્ઞાન વડે વર્ણન કરીએ આનો, જ્ઞાન વડે વર્ણન કરીએ, જ્ઞાન હું શું ના સમજીએ. કેવું? જ્ઞાન વડે વર્ણન કરીએ, જ્ઞાન વડે સુખ ભોગવીએ, જ્ઞાન ભોગ ભોગવીએ, જ્ઞાન વડે અજ્ઞાન થાય, જ્ઞાન થાય, બધું જ્ઞાન વડે જીવાય. મમત્વ જીવાય, રાગથી જીવાય, દ્વેષથી જીવાય, પણ જ્ઞાન શું ખબર ના પડે. જ્ઞાન ના હોય તો કરો જ મમત્વ કરો જોઈએ
ના થાય.
ના થાય.
થાય? ખાવાની ખબર ના હોય, ખાવું એ ખબર ના, જ્ઞાન ના હોય તો. રસોઈ કરે ખબર ના રસોઈ કેમ કરી, જ્ઞાન ના શું રસોઈ કરો તમે?
ના થાય.
થાય?
ના થાય.
તો જ્ઞાન છે, જ્ઞાનરૂપ તમે છો. જ્ઞાનથી સાધનનો ઉપયોગ કરો છો, મન બુદ્ધિનો ઉપયોગ કરો છો, શરીરનો ઉપયોગ કરો છો, હાથ પગનો ઉપયોગ કરો છો, બરાબર? એ વ્યાપક બ્રહ્મ તમે છો, ચૈતન્ય જ્ઞાનરૂપ દરેકમાં છે, તમે આપણે એકલામાં નહીં. દરેક જણ જીવે છે ને જ્ઞાનથી જીવે છે. પણ હું જીવું છું એમ કહે, પણ જ્ઞાનથી જીવે એમ નહીં કહેતા.
હમ. અહમ આગળ આવી જાય.
હે,
અહમ આગળ આવી જાય, અહમ.
હું શી છે? અહીં દેહ જ જોવો છે, દ્રષ્ટિ જ આ છે દેહ આમાં જોવાની, અહીંથી શરૂ કરે.
હમ દે દે.
આમાં જ છે નહીં, એ તો જડ છે. ચેતન તો જ્ઞાન નહીં કરીએ. તમે જ્ઞાન હોય તમે તો ઝાડમાં પાણી જોઈએ કે ઝાડ ના જોઈએ શકો તો ઝાડ છે કે પાણી જુઓ જોઈએ. શું છે?
પાણી
કોઈ કે કોઈ કે પાણી કઈ પાણી છે બતાવો, ઝાડ તો પાણી બતાવો જોઈએ, ઝાડ છે.
પાણીથી જીવન છે મારે.
આધાર જોતું નથી, જેના આધારે જીવાય નહીં જોતું ભાઈ.
હમ જેના આધાર.
હે,
દેખાય છે ઝાડ.
દેખાય ઝાડ,
જ્ઞાન વસ્તુ છે.
દેખાય છે દેહ, પણ દેહ શેના આધારે છે?
હમ જ્ઞાન ના.
જ્ઞાનના આધારે દેહ છે.